નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે chapter number twelve, kinetic theory of gas, વાયુનો ગતિવાદ, વાયુના ગતિવાદ પર આધારિત ટોપિક્સ. બોઇલનો નિયમ તમને ખ્યાલ છે, અચળ તાપમાને દબાણ કદના વ્યસ્ત પ્રમાણમાં હોય, ચાર્લ્સનો નિયમ તો કે અચળ દબાણે કદ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય અને અચળ કદે દબાણ એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય, એટલે ગેલ્યુસેકનો નિયમ. આ બંનેનો સમન્વય કરો એટલે મિત્રો આદર્શ વાયુ અવસ્થા સમીકરણ પણ મળે. તો આ બધા પર આધારિત એમસીક્યુ આપણે સોલ્વ કરવાના છે જે ડબલ NEET માટે. તો આપણે આ ચેપ્ટરની અંદર સોલ્વ કરીએ, એનો પાર્ટ વન છે. તો મિત્રો રેડી છો ને? ચાલુ કરીએ કે નહીં? ઓકે, ચાલો let's play go, start કરીએ મિત્રો આ ટોપિક પર આધારિત એમસીક્યુઝ. તો આપણો પહેલો જ એમસીક્યુ તમારી સામે પ્રેઝન્ટ છે કે વીસ અંશ સેલ્સિયસ તાપમાને મિત્રો, કેટલા? વીસ અંશ, વીસ અંશ સેલ્સિયસ તાપમાને વાયુનું કદ બસો એમએલ છે. જો એનું તાપમાન ઘટાડીને માઇનસ વીસ અંશ સેલ્સિયસ જેટલું કરવામાં આવે તો અચળ દબાણે કદ કેટલું થાય? જે ડેટા છે એ લખવાનો મિત્રો. પહેલા તો ટી વન વીસ અંશ સેલ્સિયસ, અને કેલ્વિનમાં ફેરવી નાખો, વીસ પ્લસ બસો તોતેર, રેડી? સિત્તેર એસી નેવું બસો ત્રાણું, એટલે અહીંયા આવશે બસો ને ત્રાણું કેલ્વિન. રેડી? ત્યારે મિત્રો કદ કેટલું છે? વી વન, ચાલો બસો એમએલ. ઓકે, હવે તાપમાન ઘટાડીને માઇનસ વીસ અંશ કરો એટલે T two is equal to minus વીસ અંશ સેલ્સિયસ, એટલે માઇનસ વીસ પ્લસ બસો ને તોતેર. રેડી? તો ને બસો ત્રેપન કેલ્વિન થાય ને? ઓકે, તો દબાણ અચળ છે એટલે P is equal to constant, અચળ જોઈ શકો છો. તો કદ કેટલું થાય? તો મિત્રો અચળ દબાણે ચાર્લ્સનો નિયમ છે મિત્રો, અચળ દબાણે વાયુનું કદ એ નિરપેક્ષ તાપમાનના કેમ પ્રમાણમાં હોય? સમપ્રમાણમાં. રેડી ને? ચાર્લ્સનો નિયમ વી પ્રપોર્શનલ ટુ ટી, તો આપણે એના પરથી જ લેવાનું છે મિત્રો, તો ડાયરેક્ટલી લઈ શકીએ આના પરથી. રેડી ને? કે વી ટુ ના છેદમાં વી વન બરાબર ટી ટુ ના છેદમાં ટી વન. ચાલો આને અહીંયા લઈ લો, તો વી ટુ બરાબર ટી ટુ ના છેદમાં ટી વન ગુણ્યા વી વન, એકદમ સિમ્પલ એન્ડ સોબર. ઓકે, તો V two is equal to T two એટલે બસો ને ત્રેપન Divide by T one એટલે બસો ને ત્રાણું અને વી વન એટલે બસો. ચાલો, તો V two is equal to, જો આનું કેલ્ક્યુલેશન કરવા માટે હું શું કરીશ, અંદાજે લઉં છું, આ બસો ત્રેપન છે ને એને હું અહીં લઈ લઉં છું બસો પચાસ, બસો પચાસ, અને અહીંયા બસો ત્રાણું છે ને વધારીને ત્રણસો કરી નાખું છું, એટલે અંદાજિત મૂલ્ય તમને ખબર પડશે. ચાલો રેડી, આ બે જાય, આ બે જાય, રેડી. બસો પચાસ ગુણ્યા બે એટલે પાંચસો, પાંચસોના તમે ત્રણ ભાગ પાડો, એકસો સાહીઠ જેવું આવે ને, કારણ કે એકસો સાહીઠ ગુણ્યા ત્રણ કરો, જીરો અઢાર ચાર, ચારસો એંસી થઈ ગયું, એટલે એકસો સાહીઠ ને ઉપર એટલે એકસો ને બાસઠ આવે. હાલો એકસો બાસઠ ત્રેસઠ જેવું આવે આનું. રેડી, પણ અહીંયા ત્રણસો ની જગ્યાએ બસો ત્રાણું એટલે આની ઉપર આવશે, એકસો બાસઠ ની ઉપર વધુ એનાથી થોડુંક કયું છે તો કે સત્તર પોઈન્ટ છવ્વીસ, આ તો આવે જ નહીં, ઓગણીસ પોઈન્ટ આઈ નો આવે. હવે એકસો બાસઠ ને સિત્તેર ની આજુબાજુ હોવું જોઈએ, એટલું જ આવે ને આ પ્રમાણે કરો એટલે એકસો બાણું નો આવે. તો સિમ્પલ વાત છે, કેટલું આવે તો કે એકસો બોતેર પોઈન્ટ છ, તો આનું આટલું આવતું જ હોવું જોઈએ, કેલ્ક્યુલેટર વાપરવાની જરૂર નથી, પણ ડાયરેક્ટલી આના પરથી તમે કહી શકશો કે one seventy two point six M L finally. Ready ને? તો આવી રીતના બેટા કેલ્ક્યુલેટર વગર તમારે સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાનો છે. It's okay. તો કેલ્ક્યુલેટર વગર આ રીતના તમે સોલ્વ કરી શકશો. તો એકસો બોતેર પોઈન્ટ છ M L is right option A. જોઈ શકો છો મિત્રો, is the right option. ચાલો રેડી, ખબર પડી ગઈ ને? અચળ દબાણે કદ એના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય એનો ઉપયોગ કરીને વી ટુ ને સૂત્રનો કર્તા બનાવી દીધો. It's okay, ready. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વાયુનો ગતિવાદ ખાલી જગ્યા નિયમનો ખ્યાલ આપે છે. ભાઈ વાયુનો ગતિવાદ ચાર્લ્સ બોઇલ, ચાર્લ્સ બોઇલ બંને, એક પણ નહીં. યસ, જવાબ આવશે બંને. રેડી ને? વાયુનો ગતિવાદ એટલે આન્સર is C. Okay, કે વાયુનો ગતિવાદ છે એ બોઇલ, ચાર્લ્સ અને ગેલ્યુસેક ત્રણેયના નિયમોનો ખ્યાલ આપે છે. એટલે એ બે આપ્યા છે એટલે બંને ભેગું લેવું પડે, બોઇલ્સ અને ચાર્લ્સના નિયમનો ખ્યાલ આપે. તો it's okay. ચાલો રેડી, થિયરિકલ ક્વેશ્ચન છે, એમસીક્યુ છે, એટલે બહુ સીધી રીતે તમે આનો જવાબ આપી શકશો. ચાલો નેક્સ્ટ, વાસ્તવિક વાયુ ખાલી જગ્યા આદર્શ વાયુ તરીકે વર્તે છે. ભાઈ વાસ્તવિક વાયુ, વાસ્તવિક વાયુ ખૂબ જ નીચા દબાણે અને ઊંચા તાપમાને, થિયરિકલ ક્વેશ્ચન છે, આદર્શ વાયુ તરીકે વર્તે છે. રાઈટ, it option જોઈ લો, ખૂબ જ નીચા દબાણે અને ઊંચા તાપમાન, એટલે answer A is the right.
આ સૈદ્ધાંતિક ક્વેશ્ચન છે મિત્રો, થિયરિકલ. ખ્યાલ આવી ગયો? ખૂબ જ ઊંચા દબાણે અને નીચા તાપમાને આદર્શ વાયુ તરીકે વર્તે મિત્રો. ઓકે, રેડી? ચાલો નેક્સ્ટ આગળ. બસો પચાસ કેલ્વિન તાપમાને એક વાયુ બંધ પાત્રમાં રાખવામાં આવે છે. ઓકે, જો વાયુને એક કેલ્વિન જેટલો એના તાપમાનમાં એક કેલ્વિન જેટલો વધારો કરવામાં આવે, એના તાપમાનમાં વાયુને એક કેલ્વિન જેટલો એના તાપમાનમાં શું કરવામાં આવે? વધારો કરવામાં આવે, તો દબાણમાં કેટલા ટકાનો વધારો થશે? ચાલો, પેલા તાપમાન આપ્યું છે બસો પચાસ કેલ્વિન, એટલે ટી વન બરાબર બસો પચાસ કેલ્વિન, અને પછી એમાં એક કેલ્વિન જેટલો વધારો કરો એટલે ટી ટુ મળે, એટલે ટી ટુ બરાબર બસો પચાસ કેલ્વિન પ્લસ એક કેલ્વિન એટલે બસો ને એકાવન કેલ્વિન. દબાણમાં કેટલા ટકાનો ફેરફાર, એટલે ડેલ્ટા પી ના છેદમાં પી વન ગુણ્યા સો, એટલે આવું થાય ને, P two minus P one છેદમાં પી વન ગુણ્યા સો. ઓકે, આ મેળવવાનું છે. તો ચાલો મિત્રો, અહીંયા કદ અચળ છે, બંધ પાત્ર છે એટલે કદ અચળ, રાઈટ? એટલે વી અચળ. કદ અચળ હોય ત્યારે તમને ખબર છે કે દબાણ એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય, એટલે એ તમે લઈ લો પી ટુ ના છેદમાં પી વન બરાબર ટી ટુ ના છેદમાં ટી વન. રેડી? ચાલો, ટી ટુ એટલે કેટલું? બસો ને એકાવન છેદમાં બસો ને પચાસ. It's okay. ચાલો, હવે અહીંયા લઈ લ્યો ડેલ્ટા પી ના છેદમાં પી વન એટલે પી ટુ માઇનસ પી વનના છેદમાં પી વન બરાબર એકાવન માઇનસ બસો ને પચાસ છેદમાં બસો પચાસ. હવે ટકાવારીમાં લેવાનું છે એટલે ગુણ્યા સો કરી નાખો. ચાલો, એટલે માટે પી ટુ માઇનસ પી વનના છેદમાં પી વન ગુણ્યા સો is equal to બસો એકાવન ઓછા એકસો પચાસ એટલે એક, એકના છેદમાં બસો પચાસ ગુણ્યા, રેડી? ચાલો, પી ટુ માઇનસ પી વનના છેદમાં પી વન, એક ભાગ્યા બસો પચાસ ગુણ્યા સો, સો ભાગ્યા બસો પચાસ એટલે એક એક પોઈન્ટ જાય એટલે દસ ભાગ્યા પચીસ, દસ ભાગ્યા પચીસ એટલે પોઈન્ટ સમથિંગ. આનું જોઈ લઈએ આપણે. એક ભાગ્યા બસો પચાસ એટલે સોના છેદમાં બસો પચાસ જાય, પાંચ દુ દસ, પાંચ ગુણ્યા પાંચ, પાંચ પાંચ થઈ જાય એટલે બે ના છેદમાં પાંચ. એટલે આપણે આવું લઈ શકીએ કે સોના છેદમાં બસો પચાસ જાય દસના છેદમાં પચીસ. હવે પાંચ ગુણ્યા બે કરો એટલે દસ થઈ જાય. હાલો, અને એ પાંચ ગુણ્યા પાંચ કરો એટલે પચીસ થાય, એટલે પાંચ પાંચ થઈ જાય. એટલે આવે બે ના છેદમાં પાંચ, બે ના પાંચ ભાગ પાડો, P two minus P one by P one ગુણ્યા સો ટકા is equal to point ચાર ટકા. રેડી? તો દબાણમાં કેટલો ફેરફાર થાય? પોઈન્ટ ચાર ટકા. ચેક કરો, પોઈન્ટ ચાર, yes, option A is the right option. જોઈ શકો છો મિત્રો, રેડી ને? બે ના પાંચ ભાગ કરો એટલે પોઈન્ટ ચાર ટકા આવી ગયું. રેડી? ચાલો, તો it's okay, આના ઉપરથી ખબર પડી ગઈ. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. It's okay મિત્રો, એકદમ સિમ્પલ એન્ડ સોબર. ચાલો નેક્સ્ટ, અચળ તાપમાને નિશ્ચિત જથ્થાના વાયુનું કદ તેના દબાણના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ટી અચળ, નિશ્ચિત જથ્થાના વાયુનું કદ દબાણના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. V proportional to one upon P. તો આ વિધાન આ વિધાન એટલે બોઇલનો નિયમ. રેડી ને? આ વિધાન એટલે મિત્રો શું? બોઇલનો નિયમ. કારણ કે બોઇલનો નિયમ છે અચળ તાપમાને નિશ્ચિત જથ્થાના વાયુનું દબાણ તેના કદના વ્યસ્ત પ્રમાણમાં હોય. It's okay. તો જવાબ આવશે આન્સર is બી, બોઇલનો વિધાન એટલે કે બોઇલનો નિયમ છે આ વિધાન. It's okay, simple and sober. ચાલો આગળ વધીએ મિત્રો. ઓછી ઘનતા ધરાવતા વાયુઓ માટે થર્મોડાયનેમિક્સ ખાલી જગ્યા થર્મોડાયનેમિક્સ ચલ. મિત્રો ઓછી ઘનતા ઓછી ઘનતાવાળા વાયુ માટે થર્મોડાયનેમિક્સ ચલ, આ કયા થર્મોડાયનેમિક્સ ચલ? તો કે દબાણ, તાપમાન અને કદ વી માટે આદર્શ વાયુનો અવસ્થા સમીકરણ મેળવી શકાય ને. દબાણ, તાપમાન અને કદ થર્મોડાયનેમિક્સ ચલ છે, તો દબાણ, કદ અને તાપમાન. Option D is the right option. Ready ને? એમની વચ્ચેના આંતર સંબંધો હોય છે, બોઇલનો નિયમ, ચાર્લ્સનો નિયમ અને ગેલ્યુસેકનો નિયમ. ઓકે, ચાલો, તો it's simple, answer is D. આ થિયરિકલ ક્વેશ્ચન છે મિત્રો, સૈદ્ધાંતિક ક્વેશ્ચન છે, ખ્યાલ આવી ગયો? રેડી ને? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. બોઇલના નિયમનું પાલન કરતા વાયુઓ માટે સાચો આલેખ કયો છે? મિત્રો તમે જાણો જ છો બોઇલનો નિયમ શું છે? તો કે બોઇલનો નિયમ શું કહેવા માંગે છે? બોઇલનો નિયમ તો કે ટી અચળ, ત્યારે દબાણ એના કદના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો આના ઉપરથી તમે એનો સાચો આલેખ દોરવા જાઓ તો દબાણ અને કદ, એનો મતલબ દબાણ વધે તો કદ ઘટે અથવા દબાણ ઘટે તો કદ વધે. રેડી ને? એટલે સાચો આલેખ આવો આવવો જોઈએ, એક વધે ને બીજું ઘટે. Okay, is the right answer. Ready? આમાં સાચો આલેખ તમને કયો દેખાય છે? Yes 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 yes, A is the right answer. Okay, આવી ગયું ને? આ બોઇલના નિયમ પરથી મિત્રો આવી રીતના ચાર્લ્સ ગેલ્યુસેક બધા ઉપરથી તમે સંબંધો આલેખના મેળવી શકો છો. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે મિત્રો આગળ વધીએ. ચોક્કસ જથ્થાના વાયુનું કદ બે વાતાવરણ દબાણે વીસ લીટર છે, તો અચળ તાપમાને વાયુ પરનું દબાણ વધારીને પાંચ વાતાવરણ કરવામાં આવે તો કદ કેટલું થાય? ચોક્કસ જથ્થાના વાયુનું કદ બે વાતાવરણ દબાણે વીસ લીટર છે, એટલે પી વન બરાબર ટુ એટમોસ્ફિયર એટલે ટુ એટીએમ, ત્યારે વી વન બરાબર વીસ એલ, વીસ લીટર. તાપમાન અચળ છે, ટી અચળ. હવે દબાણ પાંચ વાતાવરણ કરો એટલે પી ટુ બરાબર ફાઈવ એટીએમ, તો કદ કેટલું થાય? બાય ટી અચળ. ત્યારે ગેલ્યુસેકનો નિયમ શું? તો કે વાયુનું કદ ટી અચળ, યસ, ત્યારે બોઇલનો નિયમ, ટી અચળ ત્યારે બોઇલનો નિયમ, કદ એ દબાણના વ્યસ્ત પ્રમાણમાં હોય અથવા તો દબાણ કદના વ્યસ્ત પ્રમાણમાં હોય. રેડી ને? એટલે આના ઉપરથી તમે કહી શકો કે પીવી બરાબર અચળ. ઓકે, માટે સ્પષ્ટ કહી શકાય પી વન વી વન બરાબર પી ટુ વી ટુ. આપણે વી ટુ મેળવવાનું છે તો પી વન વી વનના છેદમાં પી ટુ. ચાલો V two is equal to P one કેટલું? ટુ, વી વન વીસ, પી ટુ પાંચ. અહીંયા ચાર ગુણ્યા પાંચ કરી નાખો એટલે વીસ આવી જાય, પાંચ પાંચ ઉડી જાય, ચાર ગુણ્યા બે કરો એટલે આઠ આવે, એટલે આઠ લીટર. શું આવે જવાબ? આઠ લીટર છે જવાબ. ચાર આઠ સોળ ચાલીસ. Yes, option B is the right option. આઠ લીટર આવી ગયું મિત્રો. રેડી? ખબર પડી? ઓકે, ચાલો એનાથી આગળ વધીએ મિત્રો. નેક્સ્ટ એમસીક્યુ તમારી સામે અહીંયા પ્રેઝન્ટ છે. નવસો કેલ્વિન તાપમાને રહેલ ત્રીસ લીટર વાયુનું તાપમાન સત્યાવીસ અંશ સેલ્સિયસ કરવામાં આવે તો કદ કેટલા લીટર થાય? ચાલો પેલા તાપમાન ટી વન આપ્યું છે નવસો કેલ્વિન, એટલે ટી વન બરાબર નાઇન ડબલ ઝીરો કેલ્વિન, ત્યારે કદ છે વી વન બરાબર ત્રીસ એલ. હવે તાપમાન સત્યાવીસ કરવામાં આવે એટલે ટી ટુ બરાબર સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન, હે ને? ત્યારે કદ કેટલું થાય? વી ટુ ઓકે, ખાલી જગ્યા લીટર થાય. ઓકે, તો અહીં તમને ખબર છે કે અહીં આ બે વચ્ચેનો સંબંધ કે અચળ દબાણે કદ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય, તો આના પરથી વી ટુ ના છેદમાં વી વન બરાબર ટી ટુ ના છેદમાં ટી વન. અચળ દબાણે કદ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય, ચાર્લ્સનો નિયમ. ચાલો આના ઉપરથી વી ટુ ને સૂત્રનો કર્તા બનાવી દો, તો ટી ટુ ના છેદમાં ટી વન ગુણ્યા વી વન, તો V two is equal to T two કેટલું છે મિત્રો? ત્રણસો, નવસો ગુણ્યા ત્રીસ. ઓકે, ચાલો થ્રી ઇન્ટુ થ્રી એટલે નાઇન ઉડી જાય, ત્રીસ ભાગ્યા ત્રણ એટલે દસ. આવું આવે ને કે V two is equal to ત્રીસના છેદમાં ત્રણ, માટે V two is equal to દસ લીટર. કેટલું થાય? દસ લીટર છે ભાઈ. બે પોઈન્ટ પાંચ પાંચ દસ વીસ. Yes, option C is the right, કે વાયુનું કદ છે ને એ દસ લીટર થાય આના ઉપરથી. It's okay, simple and sober. ખબર પડી ગઈ મિત્રો? રેડી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ એમસીક્યુ તમારી સામે આપણે પ્રેઝન્ટ કરવા જઈ રહ્યા છીએ અને છે આગળનો એમસીક્યુ શું છે? સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને રહેલા વાયુનું કદ, સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને રહેલા વાયુનું કદ અચળ દબાણે બમણું કરવા માટે તાપમાનમાં કેટલા અંશ સેલ્સિયસ વધારો કરવો પડે? પ્રારંભિક તાપમાન આપ્યું છે ટી વન બરાબર સત્યાવીસ અંશ સેલ્સિયસ, ત્યારે કદ અચળ દબાણે બમણું કરવામાં આવે છે, એટલે વી વન બરાબર વી અને વી ટુ બરાબર ટુ વી. દબાણ અહીંયા અચળ છે, રેડી ને? ત્યારે તાપમાન કેટલું થાય? ચાલો, અચળ દબાણે ચાર્લ્સનો નિયમ, રેડી ને? અચળ દબાણે કદ એ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય, ચાર્લ્સનો નિયમ. તો સિમ્પલ વાત છે, વી ટુ ના છેદમાં વી વન બરાબર ટી ટુ ના છેદમાં ટી વન. તો ટી ટુ બરાબર આ ટી વન ને અહીંયા લઈ જાઓ, તો વી ટુ ના છેદમાં વી વન ગુણ્યા ટી વન. It's okay. ચાલો, T two is equal to V two કેટલું છે? Two V, V one V ગુણ્યા સત્યાવીસ અંશ સેલ્સિયસ. ચાલો, વી થાય સત્યાવીસ ગુણ્યા બે કરો એટલે ચોપન, તો ટી ટુ બરાબર ચોપન અંશ સેલ્સિયસ આવી ગયું. તો આ તાપમાન મળી ગયું મિત્રો. આટલું વધારો કરવો પડે, ચોપન અંશ સેલ્સિયસ છે, ચોપન બસ two seventy nine three two seven છસો. પણ આ બધા કદાચ હોય તો આ કેલ્વિનમાં હોય, પણ આપણે પૂછ્યું છે શેમાં? અંશ સેલ્સિયસમાં. Is the right answer. તો આવે છે ઓપ્શન એ, મિત્રો? ચોપન અંશ સેલ્સિયસ. It's okay, ready? ખબર પડી મિત્રો? ચાલો આગળના એમસીક્યુ તરફ વધીએ આગળ. નેક્સ્ટ, એક પાત્રમાં મિત્રો, એક પાત્રમાં સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને અને પાંચ એટમોસ્ફિયરના દબાણે આદર્શ વાયુ ભર્યો છે. ઓકે, ત્રીજા ભાગનો વાયુ પાત્રમાંથી દૂર કરી અને સાઠ અંશ સાઠ અંશ સેલ્સિયસ તાપમાન વધારતા પાત્રમાં વાયુનું દબાણ કેટલું થાય? સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાન આપ્યું છે, એટલે ટી વન બરાબર સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે થશે ત્રણસો કેલ્વિન. ચાલો, ત્યારે દબાણ છે પાંચ એટીએમ, એટલે પી વન બરાબર ફાઈવ એટીએમ. હવે ત્રીજા ભાગનો વાયુ પાત્રમાંથી દૂર કરવાનો છે. પેલા પાત્રમાં ધારી લો કે મ્યુ વાયુ ભરેલો છે, તો પછી ત્રીજા ભાગનો કરો એટલે mu minus mu by three, એટલે થ્રી મ્યુ માઇનસ મ્યુ એટલે two by three mu. Ready? ખ્યાલ આવ્યો? ત્રીજા ભાગનો વાયુ પાત્રમાંથી દૂર કરી, ઓકે, સાઠ અંશ સેલ્સિયસ તાપમાન વધારતા એટલે ટી ટુ બરાબર સાઠ આમાં વધારો, સત્યાવીસમાં સાઠ એટલે સત્યાવીસ પ્લસ સાઠ સત્યાસી થશે ને, સાઠ સિત્તેર એસી અને સત્યાસી. આને કેલ્વિનમાં ફેરવવું હોય એટલે થ્રી સિક્સ જીરો કેલ્વિન આવી ગયું. ચાલો, તો દબાણ કેટલું થાય પી ટુ? તો અહીં બોઇલ અને ચાર્લ્સના નિયમનો સમન્વય, બોઇલ અને ચાર્લ્સના નિયમનો સમન્વય હે ને, આવું આવે ને, પી વન વી વન ના છેદમાં ટી વન બરાબર પી ટુ વી ટુ ના છેદમાં ટી, અથવા તો આદર્શ વાયુ આના પરથી જે મેળવેલું છે એ પીવી બરાબર મ્યુ આર ટી, આના પરથી બરાબર ને આપણે લઈ શકીએ. ચાલો, પી વન વી બરાબર mu one R T one અને પી ટુ વી બરાબર mu two R T two. ચાલો, એક અને બે નો ગુણોત્તર લઈ લો તો શું થશે બોલો? પી વન વી ના છેદમાં પી ટુ વી બરાબર mu one R T one ના છેદમાં mu two R T two. આ તો જાય જ. પી વન કેટલું છે? પાંચ, એ પછી લેજો. ચાલો, પી વન ના છેદમાં પી ટુ, મ્યુ વન એટલે મ્યુ આર ટી વન છેદમાં ટુ મ્યુના છેદમાં થ્રી આર ટી ટુ. ચાલો, આર આવી જાય, આવી જાય. રેડી? એટલે P one by P two બરાબર થ્રી ઉપર આવી જશે ને, એટલે થ્રીના છેદમાં ટુ ગુણ્યા T one by T two. Ready? ચાલો, આપણે પી ટુ જોઈએ છે, તો પી ટુને સૂત્રનો કર્તા બનાવવો હોય શું કરવું પડે? આને નીચે આને અહીંયા લઈ જવું પડે, એટલે two P one T two છેદમાં થ્રી ટી વન. રેડી? ચાલો, તો P two is equal to two P one એટલે પાંચ અને T two T two T two ત્રણસો સાહીઠ છેદમાં થ્રી ઇન્ટુ ટી વન એટલે ત્રણસો. ચાલો, રેડી? પાંચ ગુણ્યા છ અને છ ગુણ્યા છ, છ છ છત્રીસ ને, આ છ કેન્સલ, આ પાંચ કેન્સલ. રેડી? એટલે પી ટુ બરાબર શું આવશે? બે ગુણ્યા છ, આ કેન્સલ થઈ જાય ને, છ છ છેદમાં થ્રી, હજી હાલશે, થ્રી ગુણ્યા ટુ એટલે two into two four A T M. શું આવશે? ચાલો ભાઈ, દબાણ આવી ગયું ચાર એટમોસ્ફિયર આવી ગયું, તો છે જવાબ ચાર એટમોસ્ફિયર. પાંચ છ ચાર ત્રણ. Yes, option C the right option. તમારો જવાબ આવશે મિત્રો ચાર એટીએમ. રેડી? ચાલો, ખબર પડી ગઈ ને? ઓકે, આગળ વધીએ મિત્રો. નેક્સ્ટ, ત્રેવીસ અંશ સેલ્સિયસ તાપમાને, ઓરડાના તાપમાને સાડત્રીસ અંશ સેલ્સિયસ તાપમાનવાળો માણસ પંદરસો એમએલ વાયુને શ્વાસમાં ગ્રહણ કરે છે. જો દબાણ અને દળ અચળ હોય તો માણસના ફેફસામાં વાયુનું કદ કેટલું હોય? ઓકે, બે તાપમાન આપ્યા છે. એક ઓરડાનું તાપમાન આપ્યું છે ટી વન ત્રેવીસ અંશ સેલ્સિયસ, એટલે ત્રેવીસ પ્લસ બસો તોતેર. રેડી? એટલે બસો તોતેર ને ચુમ્મોતેર પંચ છોતેર, છોતેર છ્યાસી છન્નું, બસો તોતેર ને ત્રેવીસ. ચાલો, આ આવશે બસો ને છન્નું કેલ્વિન. બીજું તાપમાન આપ્યું છે ટી ટુ સાડત્રીસ અંશ સેલ્સિયસ, સાડત્રીસ કરો તો બસો તોતેર અને સાડત્રીસ ત્રણસો ને દસ, એટલે આવશે સાડત્રીસ પ્લસ બસો તોતેર ત્રણસો ને દસ કેલ્વિન. વી વન આપ્યું છે કદ પંદરસો એમએલ. રેડી? તો દબાણ અચળ હોય તો વાયુનું કદ કેટલું થાય? તો અચળ દબાણે વાયુનું કદ નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય. સિમ્પલ. ચાલો, આના પરથી V two by V one, T two by T one, it's okay. ચાલો, તો વી ટુ બરાબર T two by T one ગુણ્યા વી વન. હા, ચાલો, ટી ટુ કેટલું છે મિત્રો? ટી ટુ છે ત્રણસો ને દસ છેદમાં બસો ને છન્નું ગુણ્યા વી વન કેટલું છે? પંદરસો. ચાલો, આમાં તમે ત્રણસો લઈ લો. જો ત્રણસો દસ, બસો છન્નું ના હું ત્રણસો લઉં છું, ગુણ્યા પંદરસો. હવે ત્રણ, સોરી, એટલે ત્રણસો દસ ગુણ્યા પાંચ આવે, પાંચ જીરો પાંચ પંદર, પંદરસો પચાસ કરતા વધારે આવે. જવાબ આનો પંદર, કારણ કે અહીંયા ત્રણસો લીધો છે, છે બસો છન્નું, એટલે પંદરસો પચાસ કરતા વધારે એટલે કેટલું છે? યસ, પંદરસો પચાસ થી સેજ જ ઉપર આવે, એટલે સોળસો પચાસ નહીં આવે. આ પોસિબલ નથી. આ કદાચ હોઈ શકે, આ નીચું છે એટલે આ પોસિબલ જ નથી, આ વધારે છે એટલે આ પોસિબલ નથી. તો સિમ્પલ વાત છે, આ જ આવે. ટ્રાય કરી લેજો. રેડી? પંદર સિત્તેર પોઈન્ટ નવ M L is the final answer. જો આ અહીંયા લઈ લીધું છે, કેલ્ક્યુલેશન જોઈ લો કે લેવું આ રીતના કેલ્ક્યુલેશન કરવાનું, કારણ કે તમારી પાસે કેલ્ક્યુલેટર હશે નહીં જે ડબલ ઈ NEET ની અંદર, તો આ જ પ્રમાણે કરવાનું. તો તમારો રાઈટ આન્સર છે પંદર સિત્તેર પોઈન્ટ નવ M L is the right. Option B is the right option. Option B is the right option. દીકરાઓ, ખબર પડી ગઈ? ઓકે, ચાલો, રેડી? સંપૂર્ણ ખબર પડી? ઓકે, ચાલો આગળ નેક્સ્ટ એમસીક્યુ તરફ. અચળ કદે અચળ કદે જો તાપમાન વધારવામાં આવે, રાઈટ, કદ અચળ હોય અને તાપમાન વધારતા અણુની સરેરાશ ઝડપ વધે, આથી એકમ સમયમાં અણુ અણુ વચ્ચેની અથડામણની સંખ્યા વધે. રેડી ને મિત્રો? અચળ કદે પાત્રમાં તમે ચાલો વાયુ ભર્યો છે તો કદ પાત્રમાં અચળ છે, પણ તાપમાન વધારશો એટલે સિમ્પલ વાત છે કે વાયુના અણુની જે ઝડપ છે, સરેરાશ ઝડપ, એ ઝડપ વધશે. ઝડપ વધશે એટલે એકમ સમયમાં અથડામણની સંખ્યા વધશે. એટલે આ સાચો આન્સર બી, અથડામણની સંખ્યા વધે. આ થિયરિકલ ક્વેશ્ચન છે. રેડી? ઓકે, ખ્યાલ આવ્યો મિત્રો? રાઈટ. અહીંયા મિત્રો આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા આ જ ટોપિક પર આધારિત એમસીક્યુ પાર્ટ ટુ નવા લેક્ચરની અંદર નવી ઉર્જા સાથે, નવા ઉમંગ સાથે અને નવા ઉત્સાહ સાથે મળીશું. ત્યાં સુધીની આપણી વચ્ચેથી હું વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you very much. નમસ્કાર.